નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. આમોદ કોંગ્રેસ કમિટી દ્વારા વિમાન દુર્ઘટનાના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. આમોદ કોંગ્રેસ કમિટી દ્વારા આજ રોજ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલા દિવંગતો તેમજ મેડિકલ કોલેજના ભાવિ તબીબોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા મળી હાથમાં મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી હતી. બારમી જૂનના રોજ બપોરના સમયે અમદાવાદથી લંડન જઈ રહેલા એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતાં મેડિકલ કોલેજના મેસ ઉપર પડ્યું હતું, જેથી દુર્ઘટનામાં દિવંગત પામેલા હવાઈ મુસાફરો તેમજ મેડિકલ કોલેજની મેસમાં ભોજન કરતા ભાવિ તબીબો દુર્ઘટનાનો ભોગ બન્યા હતા, જેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા આજરોજ કોંગ્રેસ કમિટી દ્વારા આમોદ મામલતદાર કચેરી પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના દિવંગતોની આત્માને શાંતિ મળે માટે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ, જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ આગેવાન મહેબૂબ કાકુજી, તાલુકા મહિલા કોંગ્રેસના પ્રમુખ, આમોદ નગરપાલિકાના સદસ્ય સહિતના આગેવાનોએ મોટી સંખ્યામાં ભેગા મળી હાથમાં મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાસુમન અર્પણ કરી દિવંગતોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
બાર છ બે હજાર પચીસના રોજ સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનામાં જે લોકો બસો ઓગણસિત્તેર લોકોના મૃત્યુ પામ્યા છે, એ લોકોને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે, શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. ઉપરાંત આપના ગુજરાતના ભૂતપૂર્વ ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબજી, એમનું પણ આ વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલ છે, તેઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. તથા ભરૂચ જિલ્લાના ચાર નાગરિકો તે બી આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ છે, તેઓની પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. બીજું કે આ લોકોના પરિવાર પર જે આવી પડેલી આપત્તિ, તેને પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે એવી જ અભ્યર્થના સાથે અસ્તુ, નમસ્કાર.